Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો સવાર સવારમાં બ્રેકફાસ્ટ ચાલુ થઈ ગયો છે.
અંધારું અંધારું નથી લાગતું?
ચોકો પોપ્સ કર, લાઈટ ચાલુ, અંધારું જ લાગે ને બહાર અંધારું હોય તો.
હવે દેખાડ.
સવારની ભાખરી, કાલના પરોઠા, કાલનું શાક, કાલના દાળ ભાત.
ચોકો સાધના, ચોકો સાધના.
હે ચોકો પોપ્સ આજના હો. અને ભગવાન માટે ફ્રૂટ ડીશ બનાવેલી હતી તો ફ્રૂટ ડીશ. તો ચાલુ થઈ ગયું છે બ્રેકફાસ્ટ. હાલો કૃષ્ણાબેન, તૈયાર થઈ જાઓ જલ્દી.
હાલો તો હું જાઉં છું.
હું જો પૂજા કરીને તૈયાર થઈને જ આવી છું.
હું કપડાં બદલી લઉં, આવું પેલા.
તો આજે જવાનું છે અમારે મીનાબેન અને હાર્દિકભાઈને ત્યાં ડિનર પાર્ટી માટે. તો પાર્ટીમાં કરવાની છે ખૂબ મજા. તો જોતા રહેજો આજનો વ્લોગ. આશીષ ઝાલર વગાડતા હોય ને એમ ટીન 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 કરે છે. એટલું બધું ન હલાવવાનું હોય, એકવાર હલાવીને પછી એને ખાવા મળવાનું હોય. આશીષ
એ આમ આમ હલાવીને તો મજા આવે. દૂધ હારે લેતું જાવ થોડું.
જમો જમો, જો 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 વાગી. તો હવે મેં તુષારભાઈ અને ભૂમિ સાહેબ જોડે જઈએ છીએ હાર્દિકભાઈ અને મીનાબેનની ઘરે. કેટલા દિવસે ભૂમિના દર્શન થયા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ તુષારભાઈ.
જય સ્વામિનારાયણ. જય
અરે ઓલા કોને જય સાધુભાઈ ત્યાં
હેલો રેવતી, હાય.
ત્યાં સાંજે જમવાનું છે એટલે
ગીતાબા નો ફોન આવી ગયો છે.
ગાડીમાં છે તુષારભાઈ ને ભૂમિ, હું ને ચેતનાબેન ને રેવતી.
એમને ભૂમિ બા ને ખબર છે કે તાર બર્થડે હતો એમ બોલ લે. આપણે તો સોશિયલ મીડિયામાં શું કહેવાય કે હા
એટલે કોઈ એમ કે બાનો બર્થડે, ઓલી બર્થડે હતો કે હેપી ઓલી હેપી એનિવર્સરી હતી એવું.
બા ને ખબર છે.
શું કરો તઈ?
હા, ધારા ને રૂતા લાડવા લઈને જાય છે ને, લાડવા લઈને આવે કા?
બે ના છે ને રૂતાના ધારાના. હા, લાડવા લઈને આવે. સરસ સરસ.
એટલે મારે હમણાં આવવું જ નથી. મને ઈ એમ જ કેતા હતા ઓલી વખતે જેવી પ્લેન માં બેઠી ને એવી રૂતન ભાણીઓ આવ્યો, આ વખતે પ્લેન માં બેઠી ધારા ને આવ્યો. મેં તો હમણાં આવવું જ નથી.
હા, છૂટીઓ થઈ જાય ને.
છૂટ્યું થઈ ગયું માર હાચી ને એમ થયું. બોલ, મારા મમ્મી કેતા થોત ને આ વખતે તું પ્લેન માં બે તો
હા, એટલે
હારા એન ધ્યાન રહી ને મને ને તમને બે ને.
હા, યાદ રહી જાય ને.
એમ કે ઠંડી લાગે, જલ્દી આવો બધાય.
હું તો કેમ
<laughs> આવે છે કે નહીં કે ખોલો જલ્દી.
ખુલ જા સેમ સેમ.
ચેન ખરાબ થઈ ગયું છે ફેરવાનું.
આ વાત ખરા હો. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ મીનાબેન.
જય સ્વામિનારાયણ, કેમ છો?
બસ જલસા જલસા. શું બનાવી નાખ્યું? મેગી?
આ મેગી પાસ્તા છે છોકરા માટે, પછી આપણા માટે બપોર પુલાવ અને આ આપણે ચારે, આપણે માણસ નથી.
હા હા. બપોર કોણ જમશે? હા, એમને તમે તો વજન નહીં ઘટાડવા દો અમે.
ના ના ના,
તો આપણે બનાવવાનું છે શું રાજકોટનું સ્પેશિયલ?
તવા ચાપડી, કોઈ ઊંધિયું ચાપડી કે કોઈ તવા ચાપડી.
તવા ચાપડી.
તો જ આપણી કહેવાય.
તો આ એના માટેનું આપણે શું કહેવાય, ચાપડી, શાક ચાપડી તોલીને કે કા બના પૂરી જેવું ઓલો ચોળીના રાઉન્ડ જેવું એને હોય.
શાક બનાવી નાખ.
બહુ ભારે ઉતાવળા હે, બનાવીને રેડી રાખી દીધું.
મેં કીધું બંદો આવે એ પેલા બનાવી નાખીએ ને,
બંદો આવે, બંદો કામ કરવા જ આવતો, તમે રાખ્યું હોત તો બાકી કા.
બંદા માટે રાખ્યું જ છે. અમે એટલે તો રાખવું જ છે થોડુંક તો.
ચાલો સલાડ કાપવા બેસી જઈએ કૃષ્ણાબેન જોડે. આ બધાયને બ્લેક એન્ડ વ્હાઈટ લાગે છે, જો તો
આ મારી
કેમ થઈ ગઈ બ્લેક એન્ડ વ્હાઈટ?
થીમ થઈ ગઈ છે બ્લેક એન્ડ વ્હાઈટ.
એક્સિડેન્ટલી મેચિંગ થઈ ગયું.
હમ એવું છે, વાહ.
દઈ દઈશ એક એક, બહુ બધા વાપરે.
હવે આપણે અહીંયા ચાપડીનો લોટ બંધાય છે.
સારું પડે પણ હોય ને ત્યારે ઝાઝા હોય ને ત્યારે વધારે સારું લાગે.
શું શું નાખ્યું લોટ હાર્દિકભાઈ?
તમારે ત્યાં બે ત્રણ આવી ગયો, તમારે હાલે બધા
અમારે બધાને હાલે, એકા બીજા વાપરા કરે.
જીરું છે, તલ છે, મીઠું છે અને જાડો લોટ ને રવાનો લોટ.
ભાખરીનો લોટ, રવાનો લોટ.
હમ જીરું, તલ ને મોણ
એમ કરો આ બાજુ.
ઓકે, ભાખરીનો લોટ બાંધી એમ, પણ એની અંદર જીરું ને તલ વધારવાનું.
તેલનું.
આપણે ખાધું છે પણ આપણે કોઈ દી લોટ બનાવ્યું નથી. તળી છે આપણે ચાપડી.
બાંધો
હમ
કઠણ રાખજો થોડો, ઢીલો થઈ જાય હજી પડ્યો પડ્યો.
તો હવે અહીંયા જો લોટને મસ્ત કૂણ આવી ગઈ ને હવે અહીંયા ચાપડી બનાવવા માંડ્યા છે. આપણે ત્રણ કારીગર લાગી ગયા છે, હાર્દિકભાઈ, કૃષ્ણ અને ચેતના, મીનાબેન કેમેરામેન અને આપણે ભૂમિબેન તળવાના છે.
હમ
કેટલી કરવી પડશે અંદાજે?
સવાસો થી દોઢસો જેટલી.
એટલી કરવાની?
હા.
ભૂમિ જે થપ્પા લે કે પાંચ પાંચ ના ગણ્યા છે હો.
બે લીધા છે. ચાલો ચાલો.
ચાપડીનો લોટ પણ છે.
હે ક્રીવા કાટા ચમચી.
એટલે Fork spoon.
ક્રીવા, તારી ફ્રેન્ડ શું કરે પૂછ તો ખરા કૃષ્ણ આંટી ને, તારી ફ્રેન્ડ નું તો પૂછ.
હે
ચેતનાબેન, મારે કેવી શાંતિ એમ જો કઈ કરવાનું છે,
હેલ્પિંગ મમ્મી કોણ છે?
તારે ઊભા ઊભા કેમ શું કે આમ ઇન્સ્ટ્રક્શન આપવું ને ઈ જ મોટું કામ છે મીનાબેન.
કઈ કરવાનું નથી. એટલે આ બધા આવી ગયા ને એટલે મારે એકદમ શાંતિ છે, કઈ કર્યું નથી આપણે.
બધા બંદા નવરા હતા.
બધા બંદા નવરા. અને જો આ બંદો આ બંદો છે પણ શું કામ છે ને એ બધાને કોમેન્ટ્સ કરવાની છે,
કેમ બંધો છે કે તો
અને નહીં ખબર હોય ને તો પછી હું નેક્સ્ટ વિડીયોમાં એની આન્સર આપી દઈશ.
મીનાબેન ત્યાં સુધી અમારે રાહ જોવાની કેમ હું બંધો છું એમ.
હા, બંદો કેમ છે? આ બંદાનો રાત્રે મને ફોન આવ્યો તો દસ વાગે કે આ બંદાને રજા છે, પણ બંદો શેનાથી બંદો ફેમસ છે ને એ કહેવાનું છે બધાને.
લ્યો.
આપણે ઓલમોસ્ટ એકસો ને પાંચ જેટલી ચાપડી બની ગઈ છે ને હજી વધારે બનાવવાની છે, તો અહીંયા ફરીથી લોટ બંધાય છે, તો એના માટે
આ મીડિયમ લોટ છે ચપાતી, આ ભાખરીનો, રવાનો.
આપણે
હવે જીરું, તેલ અને તલ આટલું એડ કરવાનું છે.
રવો નાખી દીધો.
હમ મીઠું
મીઠું આપ તો ભૂમિ
મીઠું હોય એ આવવા દેજો નીચે.
વધારે હોય,
આ એક ડબ્બી નથી વપરાણી, બોલો આટલી રસોઈમાં.
હજી ઓલા નાખવાની છે ને,
આપણે બધા ઓછું ખાઈએ. નખાઈ ગયું, નાખતા નહીં, નખાઈ ગયું.
નાખ્યું નાખ્યું મેં એટલે અગાઉ જ કહી દીધું.
નાખ હજી એક
આને મીઠાથી સંતોષ જ ન થાય.
મેં હું નાખતા છું એટલે હવે કોઈ નહીં ઓલું કરતા.
તલ
જોઈ એટલું તો નાખવું પડે ને મીનાબેન.
એ વધારે પડતું બહુ મીઠું
તે ડબલા હારા ભર્યા તલના,
એમ છે તે.
હિરલબેન આમ જ ભરે.
કોરા કઈ કરી રહ્યા તા?
રાજુભાઈ ઘેર રહેતી હતી ને ત્યાંથી ના ડબ્બા યુઝ કરું છું.
આ તડકે હુકવી નાખવાનું.
હિરલબેન આમ જ ડબલા.
એ આ આ લઈ લે,
ન ઢોળાણું જી.
કોરા હું ઉનાળામાં કરી નાખ્યા હતા.
આમ પેકે દે, જવા દે.
અમે આવ્યા ઉનાળામાં કે નહીં કાંઈ બહુ મસ્ત.
હા, પણ પ્લાસ્ટિક ના ડબ્બામાં બગડે નહીં ને. આમાં હમાય વસ્તાર વસ્તુ અને જગ્યા ઓછી રોકે, પતલું રહ્યું.
આ ખાનું જોજો તમારું આખું મસ્ત ગોઠવાયેલું.
બસ બસ.
મુઠ્ઠી પડતું મોણ નાખીને
અને આવા ડબ્બામાં મગ ને અડ મગની દાળ ને એવું ભર્યું છે.
ચોખા.
પોણા ચાર થઈ ગયા ને મારી રસોઈ બની ગઈ છે. સાંજે આવવાના છે ત્રીસ પાંત્રીસ લોકો, તોય જો આ શું કે ઘરના કેવા આરામથી ફરવા આવે છે મારા હારે, બોલો.
આ બંદાને ટેન્શન ના હોય ને, કારણ કે અરે બંદા કેટલા બધા હોય.
તો અમે ચાર લોકો તમારું શું કેવાય ટાઉન ફેરવવા અમને લઈ જાય છે.
આજે સવારથી બંદો જ આવી ગયો છે મને તો. હા
બતાવો હાલો તમારા આસપાસનો એરિયો.
હા, ચાલો એક મસ્ત શોપે લઈ જાઉં છું તમને.
એલી થ્રી નો ટાઉન જોવા જઈએ છીએ અમે.
એને
કાર્ડ લીધું છે આજે. હારે આપણે બધા કરાવું છું આજ બધાને.
મીનાબેન શોપિંગ કરાવવાના છે. આ ભાઈ બાર હું સિંહ મૂક્યા જો.
ઓલા લાઈટ
લાઇટિંગ ચાલુ થાય ને પછી મસ્ત લાગે નહીં?
આખા ઝાડ
આ હું ચર્ચ છે હે?
આ ક્રીવાની સ્કૂલ આવી ગઈ.
આ
આ જો પ્લે હાઉસ
હા
આ ચર્ચની અંદર
ઓકે,
જો.
મસ્ત છે. ક્યાં છે ગ્રીવાતર સ્કૂલ? આ બાજુ છે.
રેવતી,
એમ નહીં, આ લોરસ તો અમાર ત્યાં આવે છે મીનાબેન.
સાન્તા ક્લોઝ જો.
આ લો રસ્તો બધે
પણ આપણી બહુ સસ્તી ચેરિટી શોપ છે, બહુ મસ્ત વસ્તુ મળી જાય. હા, આપણી લોરસ બહુ સસ્તી છે
એ પોલમાન રોડ ની બહુ સારી છે.
અમારે નાની છે થોડી.
હા, પણ આ તો કોથળી પેકે પેક હતું હો.
ચેરિટી શોપમાં. જો ઈ પેકે પેક જ છે, જો ને મસાલ્યું ચાર પાઉન્ડ નું ચમચી છે.
હમ ચાર પાઉન્ડ નું છે, એ સ્ટીલ નું છે. હા,
હા રહી ચમચી છે.
હા, મસ્ત.
બધું જ છે. ચાલો, નવા ઘર લેવાનું છે ને એ લઈ લેજો એટલે
આપણે નવું લાવ્યા ઇન્ડિયા થી.
ઇન્ડિયા.
ચેરિટીમાં તમને બ્રાન્ડ ન્યુ વસ્તુ મળી જાય, સસ્તી ને સારી. અમે તો રખડવા આવ્યા હતા.
જો આ પૌવા, આ પૌવા તળાય એ ઝારું નથી. આપણે નાના ચોખા એમની
નહીં, આ સ્ટીલ નું છે. હા તો તળાય, આ
હા,
ચોખાના પૌવા ના તળાય.
તળાય તળાય
લઈને આ લઈ લઈએ.
તળાય પૌવા.
કેટલાનું છે લેબલ? એ સારું છે ઈ.
તો સારું. લે હું તને લઈ લઉં પેલા. ના હોય,
મને શું લેવું હતું?
આવો કોમલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો સલાડ બનાવવા.
મીના મીનાબેન ના ઘરે હું બધાને આવકારો કરું છું. જો ભૂમિ, હજી તારું પૂરું નથી થયું.
સલાડ લેવા આવી.
જો ઓલામાં રેડી છે.
અમારે
આમાં તો હજી માલ મસાલો નખાય છે બધું. અર આવો, જય સ્વામિનારાયણ.
જાય તો થોડું ઘણું સુધારવું પડશે. જય
કાપી દઉં છું ને ખાવા મીડા શું?
ખાવા મળ્યા કે હું ખાવા મળ્યા હું
હે, ખાતી નથી, ખાલી કાપી દઉં છું બેન.
તો વાંધો નહીં.
પછી પાંચ વાર સાત વાર હાથ ધોઈ નાખીશ. નો નો મળે કઈ નહીં. મીના બેન
ના ના ના, અહીંયા જ છે. એક કોઈ બી એક ખાનામાં છે.
કપાઈ ગયા પછી આમ ડેકોરેશન કરે એટલે બધાને એમ થાય, ઓ કૃષ્ણા કાંદા ખાઈ પાવલો ચાપડી જેવું કર્યું.
લાગે ને પાછળ તમે બે.
એ ભૂમિ, બધી બધી ચાપડી મેં કરી તો ઈ તો હું બાજુ બેઠા હતા.
આમ ગર્વ થવો જોઈએ કે તમારી ભાભી કેવી છે.
મારી ભાભી તો માસ્ટર શેફ કરતા આગળ વધી ગઈ.
આમ આમ દીવો લઈને
બોલો,
ખિતાબ મળવો જોઈએ માસ્ટર.
ગોતો ને તોય ન મળે.
નો મળે એ હું સ્વીકારું.
આમ આમ દીવો લઈને આમ ગોતો ને તોય ન મળે.
હા, આવા ભાભી દર્શન દુર્લભ કહેવાય આવા ભાભી ના તો.
સાપડી બધી કૃષ્ણાએ કરી છે.
નર્સરીમાં મારી ફ્રેન્ડની મમ્મી છે, ફ્રેન્ડની માં છે
ફ્રેન્ડ્સ બની ગયા?
હા,
કા.
શું નામ છે તારા ફ્રેન્ડનું?
હારે રહી જો મારે
તો આપણે તો ફ્રેન્ડ છે, એ તો ફ્રેન્ડ ની મમ્મી આગી પડી જાય.
રીવા. રીવા.
આ વીખી નાખમાં મેં કેવા સરસ ચકડા કાપ્યા છે.
વીખી નથી નાખી કે હારા હારા હોય ને આમ લઈ લો બધા ગોતી ગોતી.
અય ખોટું બોલ, તેથી તો પાંચ ના નામ લીધા હતા. રીવા, આર્યા, પછી યમુના, રેવતી અને અમે પાંચ છે ને બાકી
પછી યમુના.
ચેતના,
દીદી છે
નર્સરીમાં નર્સરીમાં
ચેતના
હે નર્સરીમાં છે.
નર્સરીમાં મેં તો નર્સરીમાં છે ત્યાં ફ્રેન્ડ બની ગયા તો કે હા. મેં તો કેટલા ફ્રેન્ડ છે, નામ કહેતો તો કે આર્ય. ના, હું નામ રીવા.
ગોઠવાઈ ગયું.
રીવા ને
રીવા નથી ને.
ગોઠવાય ગોઠવાય
તમને તો ડીશ થઈ જશે.
નર્સરીમાં છે ને.
થઈ જાય, નહીં વાંધો આવે.
અસ્મિતા ભાભી બધાને ઇન્સ્ટ્રક્શન આપે છે કઈ રીતે ખાવાનું છે, શીખવાડે જો.
હું ડોયો
હા, જય રીતના. પછી આમાં ખંખેરાય યાર, તારે કપડા બોલો ખુલે.
કૃષ્ણા યાર, તને શીખવાડવું પડે. આપણે શું કહેવાય, ધીમા ગેસે જ તળવાની હોય એને.
નો શીખવાડવું પડે એમાં તે નીનાની ભાભી કે તવાની જેમ હાથમાં કઈ મારે સ્ક્રૂ ઢીલા નથી થઈ ગયા.
ત્રીજી વાર નો હે
તો હું હાથમાં તેલમાં હાથ નાખીને કાઢું મારે.
નહીં, મીઠી હારી છે, મીઠી બરાબર છે, પણ થોડી શું કહેવાય કે
સારી છે મીઠી. થોડી શેકવા દેવી પડે.
ધીમા ગેસે કર્યો, પણ એનો કોઈ ઉપાય નથી. આપણે લોટ ઢીલો થયો હતો ને એટલે એવું છે.
એ તો થોડીક પણ આમથી ઢીલો લોટ છે, થોડીક રહેવાની, પણ આને બહુ જ થોડીક.
બાકી આ ચાપડી કોકને મારી હોય ને તો લોહીની ધાર થાય. હાર્દિકભાઈ
આશીષભાઈ આરતી ઉતારે છે તો આવો.
એવું છે? લો ને તમે લેતા હો ને.
માનસી મને પૂછે ને મને નથી.
શું નાખ્યું હાર્દિકભાઈ એમાં?
આદુ મરચાની પેસ્ટ, ટમેટાની ગ્રેવી, બટેટા, રીંગણા, ફુલાવર, કોબી, વટાણા અને વાલોળ
કારણ કે અમે આવ્યા એ પેલા તમે બનાવી નાખ્યું શાક.
બનાવી નાખ્યું. હા,
ઓકે, એ રીતે કરીને આપણે આ રીતે શાક બનાવવાનું છે. આપણે બપોરના ખાવી છે એવી.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નમી ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી, ચરણે શીશ ધર્યાથી, ચરણે શીશ ધર્યાથી, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા શ્રી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત થશે આય અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી, મુક્તા.
ગુરુ સ્વામી સહજાનંદ
આમાં કેમ આ આ દૂધ?
છોકરાને આપ્યું તું ઈ. કેમ એનું ઓલિયું ચિરાગભાઈ કે તમારે લીધે બધાને ખાવા મળ્યો આજે. અમને હાર્દિકભાઈ એમ કીધું કે ચિરાગભાઈએ કીધું ને એટલે ખાવા મળ્યું એમ. હે નહીં, અમે તો ખાધી હતી, અમે ખાધી હતી. શોભા મામી બનાવતા, શોભા મામી બહુ બનાવતા. તમે નહીં ખાધી, મેં તો ખાધી છે. શિયાળાની સ્પેશિયલ આઈટમ છે.
કિશન આપણે ઈ ખાવાની.
એમને જેન્ટ્સ બેઠા ને ત્યાં માલ ઉપડી ગયો. હે મીનાબેન, જેન્ટ્સ બેઠા ને ત્યાં માલ ઉપડી ગયો. આપણે આખું ભર્યું તું આ શાક, માલ ઉપડી ગયો.
સાઈડ સાઈડ ચાપડી વધશે કદાચ. અને ગ્રેવી બટેટા.
ઈ વધશે. હારી લાગી? મેં તો ખાલી શોભા મામી બનાવતા હતા.
ચાપડી આપો થોડી. આમ આમાં નાખો.
એમને હિરલબેન
હવે તો એમેઝોન જાવ એટલે વાંધો નહીં.
લગન છે કોઈના?
લગન નથી, મને બહુ જ શોખ થયો છે.
તો
મેં જ્યાં પૈસા દઈને મોકલે ત્યાં મુકવા જાય.
કાલ મારી પર ફોન આવ્યો, કોઈ પૈસા દઈને મહેંદી મૂકે છે એમ, એને મહેંદી મુકાવી કાલ. કયું દોરશો?
આ પોપટવાનું.
ચાલો, હજી મારા હાથની મહેંદી ગઈ છે ને ત્યાં કોમલ આવી ગઈ છે મૂકવા.
પણ મેં સકલા દોરશે ને મારે ઘરે જવાનો ટાઈમ થઈ જાય.
મુઝે દૂસરા ચાહીએ. શું જોઈએ? બીજી વાર જોઈએ છે. બે વાર પીવે જો હજી તમે એક વાર.
ફાસ્ટ ફાસ્ટ કરો એટલે બીજાને વારો આવે. બે હા, મસ્ત છે.
હું તો આ વખતે જોઈને એટલે મેં એ જ કીધું કે નહીં તમને કે ઘરે લગ્ન કરો તો બે.
એ ઉભા રહેજો, અમારે આવવાનું છે.
એક વેલ બાકી છે, ઉભા રહો. એક પોપટો બાકી છે.
બહુ સારું
બધાને બતાય, આમ જો કોના હારા થયા, આમ જો તો વખાણ તો ખરી તો મારા.
અમારા હોય ઈ તો હું કે અસ્મિતા ભાભી આવજો. કેટલું ધીમેથી બોલી નહીં
કેમ એવું? આ રૂપાની
રૂપા, કેટલું ધીમેથી બોલીને ગઈ એમ. આવજો ચેતનાબેન,
રોવાનું પડે છે રોજ કરતી કરતી.
આવજે રૂપાબેન. કોમલ, thank you for પોપટ ને પોપટી હો, thank you.
મોજ કરો છે.
મોજ કરો આ, thank you. મેળા, બાય.
જો કેવું સરસ લાગે નિરાલી બેન જો.
Thank you Minaben for yummy
Thank you, thanks to you, thank you,
ચાલો Meena Kumari, thank you very much.
શાક ચાપડી. આ હું
okay, thank you for તપેલા, thank you for તપેલા.
આ ઓલું નહીં, આ ભાત લઈને આવી ને ખેતરથી એમ આવી છે બધી.
આમાં ભરી દીધું ચાપડી તો.
શાક નથી વધ્યું.
તો રાતના વાગી ગયા છે સવા બાર. અમે મીનાબેન ને હાર્દિકભાઈના ઘરેથી તો આવી ગયા હતા, પણ હવે અમે શું કહેવાય કે કૃષ્ણા, નિકુંજ ને હું અમે બેસીને ગોસિપ કરતા હતા, સુખ દુઃખની વાતો. તો સવા બાર વાગી ગયા, તો હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ Vlog. જો Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.